નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. SABARKANTHA વડાલી તાલુકાના જેતપુર મુકામે તાલુકા કક્ષાનું ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશ જ્યારે દેશભક્તિના રંગમાં રંગાયેલો છે ત્યારે દેશનું ઇઠ્ઠોતેરમું સ્વાતંત્ર્ય પર્વ વડાલી તાલુકાના મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબના હસ્તે ધ્વજવંદન કરી ઉજવવામાં આવ્યું હતું. આ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વડાલી તાલુકામાં નવીન પદભાર સંભાળેલ તાલુકા વિકાસ અધિકારી શ્રી, વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, એપીએમસીના ચેરમેન, વડાલી તાલુકા વિવિધ સરકારી સહકારી સંસ્થાના અગ્રણીઓ, વડાલી તાલુકાના નિવૃત્ત સૈનિકો વગેરેની હાજરીમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવાયું હતું. આ કાર્યક્રમમાં વડાલી તાલુકાની પ્રાથમિક શાળાઓ દ્વારા દેશભક્તિને લઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. અંતમાં વડાલી મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી ગીતાબેન ઠાકોર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને કાર્યક્રમની પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. સંવાદદાતા ફજલભાઈ મેમણ, વિરાટ ભારત ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.